વિરમગામ તાલુકા નળકાંઠાના કુમારખાણ ગામના તલાટી કમ મંત્રીને ફરજમાં રૂકાવટ કરીને માર મારતા બે શખ્સો સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકા નળકાંઠાના કુમારખાણ ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા અતુલભાઈ મોહનભાઈ પારા નાઓને જિલ્લા વિકાસ અધિકારી નાઓએ કુમારખાણ ગામની પીએચસી સેન્ટરમાં આવવાના હોય, જેથી હાજર રાખેલા કુમારખાણ ગામના તલાટી પહેલીવાર પીએચસી સેન્ટર ખાતે જતા આરોપીઓ હાજર હોઈને તલાટી દ્વારા તેમને પૂછતા કે તમારે કોઈ કામ છે? આરોપીઓએ જણાવ્યું કે અમારે જે રજૂઆત હશે તે જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ કરીશું, અમે તમને કોઈ રજૂઆત કરવાના નથી તેમ વાત કહીને અમારા ગામની રજૂઆત સાંભળવાની કાયદેસરની ફરજ હોવા છતાં તલાટીને ના પાડીને ફરજમાં રૂકાવટ કરી તેમજ બીજીવાર પીએચસી સેન્ટર ખાતે આવીને આરોપીઓ દ્વારા પીએચસી સેન્ટરના દરવાજા હાજર હોઈને તલાટી કમ મંત્રીને સરકારી કર્મચારી હોવાનું જાણવા છતાં આરોપીઓ દ્વારા જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા તેમજ તલાટીને જમણા તથા ડાબા અને જમણી આંખ પર લાફો મારીને માર મારતા સમગ્ર મામલે અતુલભાઈ મોહનભાઈ પારા, તલાટી કમ મંત્રી, કુમારખાણ નાઓએ નળસરોવર પોલીસ મથકમાં આરોપી નારણભાઈ રેવાભાઈ પરમાર તેમજ હર્ષદભાઈ, બંને રહે કુમારખાણ, તાલુકો વિરમગામ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે વિરમગામ તાલુકામાં છેલ્લા એક અઠવાડિયામાં તલાટીને માર મારીને હુમલાની સતત બીજી ઘટના સામે આવી છે. અગાઉ જાલમપુર ગામના શખ્સે વિરમગામ તાલુકા પંચાયત ખાતે તલાટીકમ મંત્રીને ફરજ પર રૂકાવટ કરીને માર મારવાની ઘટના સામે આવી હતી.